બધું ભગવાન કરે છે. આ કથાથી કંઈ યાદ રહે કે ન રહે, આટલું યાદ રાખજો કે કરવા વાળો એ હજાર હાથ વાળો છે અને બધું એ જ પૂરું પાડે છે. આપણે કશું કરતા નથી. રસખાન ભગવાનના ભક્ત હતા, મુસલમાન, પણ ભગવાનના વૃંદાવનની અંદર રહેતા. એ રસખાન, એમનો અદ્ભુત એક દોહો છે. એ તો પેલા રાજા હતા, બધાને ખૂબ દાન આપતા. દાન આપે ને તો આમ નીચું મોં રાખીને દાન આપે. એટલે એમના મંત્રીએ કીધું, આ શું કરો છો, નીચું જોઈને દાન આપો છો? તમે તો આટલા લોકોનું ભરણ પોષણ કરો છો, આટલા લોકોને જીવન આપો છો અને તમે નીચું જોઈને દાન આપો છો, શા માટે? ત્યારે રસખાનજી એવું કહે છે, દેનહાર કોઈ ઓર હૈ લેનહાર કોઈ ઓર. દેવાવાળો બીજો છે અને લેવાવાળો બીજો છે. દેનહાર કોઈ ઓર હૈ ઓર લેનહાર કોઈ ઓર, લોગ ભરમ હમ પે ધરે તાકે નીચે નેન. રસખાનજી કહે છે, લોકોને એમ ન થાય કે આ હું આપું છું ને એના માટે નીચું જોઈને આપું છું. આપવા વાળો બીજો, લેવા વાળો બીજો, અને લોકો અમારી ઉપર આંગળીઓ કરે એવું શું ચાલે? એટલા માટે કરવા વાળો બીજો છે, કરવા વાળો બીજો છે. એટલે આપણું કોઈ સામર્થ્ય નથી. ઈશ્વરના ચરણના અનુરાગી બની બસ એટલું રાખવું, હૃદયની અંદર શુદ્ધ ભાવ રાખવો, કોઈનું ખોટું કરવાની ક્યારેય ઈચ્છા ન કરવી. બસ ગમે તેવું હોય ને બધું ઈશ્વર પાર પાડે છે. ઈશ્વર એ જુએ છે કે આના હૃદયમાં કોઈના માટે કપટતા તો નથી ને. યાદ રાખજો, થોડી પણ કપટતા હશે ને તો આપણું હિત ક્યારેય થતું નથી. અને લોકો તો બે વાતો કરશે, લોકો કા કામ હે કહેના, બોલવા દે, લોકોનું કામ જ શું છે, બોલવું. અને આપણે શાંતિથી ભગવાનની કથાની અંદર રચ્યા પચ્યા રહેવું, એટલું જીવનમાં આપણે નક્કી કરવું. ભગવાન ઉત્પત્તિ કરે છે, અહંકાર નથી, પોષણ કરે છે, મતભેદ નથી, અને લય કરે છે, એમાં મમત્વ એટલે આ મારું છે એવું દુઃખ નથી. આપણામાં બધું છે, હે, અહંકારે છે, મતભેદય છે, અને આ મારું છે એનું દુઃખ પણ છે. એટલે આપણામાં અને ઈશ્વરમાં આટલો ફરક છે. આપણે આવા બનવાનું છે. ઈશ્વરમાં જેવી ક્વોલિટી છે, ઈશ્વરની અંદર જેવા ગુણો છે તેવા આપણામાં લાવવાના છે. માટે આ કથા સાંભળવાની. આ કથા તે પ્રતિબિંબ છે. દર્પણની આગળ ઊભા રહીએ અને જેવા હોય તેવા આપણે દેખાઈએ છે ને, બસ આ કથા પણ આપણા જીવનનું પ્રતિબિંબ છે. આપણે કેવું જીવવું છે, કેવું જીવવાનું છે તે આ શાસ્ત્રો આપણને બતાવે છે. ટૂંકમાં 7 દિવસ દર્પણની સામે ઊભા રહેવાની વાત છે.
આપણામાં કેટલા છે એને કેટલા ઓછા કરવાના અને કેટલા ઘટે છે એમાં એનો ઉમેરો કરવો, એ જ વસ્તુ અહીંયા કરવાની છે. ભગવાનના સ્વરૂપનું નિરૂપણ કર્યું, ભગવાનના કાર્યનું નિરૂપણ કર્યું અને અંતે ભગવાનના સ્વભાવનું નિરૂપણ કર્યું છે. ભગવાનનો સ્વભાવ કેવો છે? ભગવાનના સ્વભાવનું નિરૂપણ કરતા કહે છે, ભગવાનનો સ્વભાવ છે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ
નમઃ.
ભગવાનનો સ્વભાવ છે તાપત્રય વિનાશાય, ત્રિવિધ તાપોનો નાશ કરવા વાળા છે. આધિદૈવિક તાપ, આધિ ભૌતિક તાપ અને આધ્યાત્મિક તાપ, આ ત્રણેય તાપોમાં જો કોઈ નષ્ટ કરવા માટે સમર્થ હોય તો તે શ્રી કૃષ્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણના ચરણનું સ્મરણ, આગળ શ્લોક આવશે, પણ એવું કહેવાય છે શ્રી કૃષ્ણ ચરણાંબુજમ સ્મરન દુઃખમ ગમિષ્યતિ. જે જીવ ભગવાન કૃષ્ણના ચરણનું સ્મરણ કરે છે એના બધા દુઃખોનો નાશ થઈ જાય છે. મોટામાં મોટું દુઃખ શું છે આ સંસારમાં? હે, મોટામાં મોટું દુઃખ એક જ છે કે મને આ મળ્યું નહીં, મને આવું જોઈતું હતું ને આવું કેમ મળ્યું? મોટામાં મોટું દુઃખ આ જ છે. બાકી આ સંસારમાં બીજાને કશું કોઈ દુઃખ નથી. મેં એક વખત વાંચ્યું હતું, જો તમારે સુખી થવું હોય તો ઉપાય છે. શું વાંચ્યું હતું મેં? જો તમારે સુખી થવું હોય તો ઉપાય છે, પણ જો બીજા કરતા વધારે થવું હોય તો એનો કોઈ ઉપાય? બોલો કૃષ્ણ કનૈયા. આપણને આપણા સુખની ચિંતા નથી, આને વધારે કેમ છે એ બહુ મોટી ચિંતા છે, હે ને? એ મોટી ચિંતા છે. એટલે બીજા કરતા વધારે સુખી થવું આ સંસારમાં આપણને કોઈ સુખી કરી શકે એવું છે નહીં. અને આપણા જોડે જેટલું છે એટલું જો સંતોષથી જીવી શકીએ તો આપણને કોઈ દુઃખી કરવા વાળું નથી. ત્રિવિધ તાપોનો નાશ કરવા વાળા ભગવાન છે. તાપ તો બધી રીતે લાગે ને. તમે વિચાર કરો, આપણે ઉનાળામાં એસી કરીએ, અહીંયા હીટર, તો એ પણ ત્યાં ઠંડુ આપે છે અને અહીંયા ગરમ આપે છે. એ તો દયાળુ જ છે ને.
ઈશ્વર ત્રિવિધ તાપોનો નાશ કરે છે. કેવી રીતે ત્રિવિધ તાપ? આધિદૈવિક તાપ. આધિદૈવિક તાપ કોને કહેવાય? આપણાથી કોઈ દેવનો અપરાધ થયો હોય અને દેવના અપરાધથી દેવતાઓ જો આપણા ઉપર ક્રોપિત થાય અને દેવતાઓ જો કોપિત થાય અને એનાથી જ આપણને નુકસાન થાય છે, તે છે આધિદૈવિક તાપ. આપણને એમ લાગે દેવતાઓ કોપિત થાય, થાય, કારણ કે દેવતાઓની સામે લીધેલા વચનો જો આપણે ભ્રષ્ટ કરીએ છીએ, દેવતાઓ આપણને ક્યારેય વચનમાંથી છૂટવા દેતા નથી. અને એ દેવતાઓના વચનમાંથી છૂટવા માટે આપણે હંમેશા જો એનો પ્રયત્ન નથી કરતા તો આપણે તાપોથી પીડાતા રહીએ છીએ, જેને આપણે ગુજરાતીમાં બાધા કહીએ છીએ. એ બાધા આવે એની અંદર, એને આધિદૈવિક તાપ કહેવામાં આવે છે. બીજો તાપ છે આધિ ભૌતિક. આપણે આ સંસારમાં રહીએ છીએ, સંસારની અંદર રહીએ છીએ એટલે ભૌતિકતા, ભૌતિકતાવાદ, જેટલી આ સંસારની અંદર ભૌતિકતા છે એનાથી આપણે દુઃખી થઈએ છીએ. આ બધું બગડે ને ઘણીવાર, ટાણે જ બધું બગડે. એ જેટલું બગડે છે તે જ આપણને દુઃખી કરે છે, કારણ કે તે ભૌતિકતા છે, તે ભૌતિકવાદ છે. અરે ભૌતિકતા હંમેશા દુઃખી કરે કરે ને અને ટાણે જ દુઃખી કરે. પેલું ગુજરાતીમાં કહેવત છે ને, દશેરાના દાડે જ ઘોડો દોડે એટલે દુઃખ આવે. એટલે ભૌતિકતા, એ ભૌતિક તાપોમાંથી પણ આપણે તાપમાંથી વિમુક્ત થવું હોય, એનાથી દૂર થવું હોય તો પણ ભગવાન કરે છે. કેવી રીતે કરે છે એ જાણવું જોઈએ ને, કે ભૌતિકતામાંથી ભગવાન કેવી રીતે આપણને દુઃખમાંથી મુક્ત કરે. તમે કોઈ યાત્રામાં જાઓ, યાત્રામાં શાસ્ત્રોમાં વર્ણન છે, એક સંસ્કૃતનો ગ્રંથ છે, ક્યાં કરે ક્યાં ન કરે. શું ગ્રંથ છે? ક્યાં કરે ઓર ક્યાં. જો તમે વાંચો ને તો ઘરમાં રહેવું કઈ રીતે એ જ ચિંતા થાય પહેલાં તો આપણને. પણ એમાં જેટલા રસ્તાઓ છે ને એટલા રસ્તાઓ યોગ્ય અને સપ્રમાણ છે. સપ્રમાણ, એનું પ્રમાણ સંસ્કૃતના સૂક્તિઓ અને શ્લોકોની સાથે એનું પ્રમાણ હોય. એટલે ભૌતિક તાપમાંથી પણ ઈશ્વર આપણને દૂર કરે છે. અને ત્રીજો તાપ છે આધ્યાત્મિક. કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, અભિમાન, માયા, આ બધામાંથી પણ ઈશ્વર આપણને દૂર કરે છે. એ તાપ છે. અભિમાન થાય ને એ અભિમાન પણ એક તાપ છે. ક્રોધ આવે, ક્રોધ પણ એક તાપ છે. પોતે બળી નાખના ગામને બાળે. હે, એટલે આ ત્રિવિધ તાપોમાંથી કોઈ આપણને દૂર કરી શકે અને કોઈ તાપમાંથી મુક્ત કરી શકે એવું જો કોઈ તત્વ હોય તો શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ભગવાન કૃષ્ણ આ બધા તાપોમાંથી નષ્ટ કરી શકે તેવા છે.